પ્રશ્ન નંબર 1, નીલકા નદી કયા જિલ્લામાં વહે છે? Option A Kutch, option B Anand, option C Botad, option D Kheda. સાચો જવાબ છે ઓપ્શન સી બોટાદ. પ્રશ્ન નંબર 2, નાડાબેટ કયા જિલ્લામાં આવેલ છે? Option A Banaskantha, option B Navsari, option C Bhavnagar, option D Surat. સાચો જવાબ છે ઓપ્શન એ બનાસકાંઠા. પ્રશ્ન નંબર 3, સૌથી વધુ અભયારણ્ય કયા જિલ્લામાં આવેલા છે? Option A Surendranagar, option B Amreli, option C Kheda, option D Kutch. સાચો જવાબ છે ઓપ્શન ડી કચ્છ. પ્રશ્ન નંબર 4, મહેરજી પુસ્તકાલય ક્યાં આવેલું છે? Option A Surat, option B Navsari, option C Valsad, option D Vapi. સાચો જવાબ છે ઓપ્શન બી નવસારી. પ્રશ્ન નંબર 5, પનિયા અભયારણ્ય કયા જિલ્લામાં આવેલું છે? Option A Botad, option B Banaskantha, option C Surendranagar, option D Amreli. સાચો જવાબ છે ઓપ્શન ડી અમરેલી.